તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. કિંજલ દવે કોના પ્રસારણમાં આવવાના છે એ આપણે એના વિશે વાત કરવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો 500 લાઇક ને 500 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે દોસ્તો. આખા ડેડિયાપાડાની અંદર એમ કહેવાય છે કે સેતુ વસાવા, સેતુ વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા પણ ભાજપમાં છે અને એ ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવાના છે દોસ્તો. ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ આપણે જોવાના છે દોસ્તો. એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણીની અંદર કોને સપોર્ટ જાજો મળે છે અને કોને નથી મળવાનો એ આપણે એના વિશે પણ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે દોસ્તો. એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાને સપોર્ટ કરે છે અને નારા પણ લગાવી રહ્યા છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો, અને યાત્રા પણ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો કિંજલ દવે કોના પરસાણમાં આવવાના છે દોસ્તો? તો કિંજલ દવે એમ કહેવાય છે કે ચૈતર વસાવા બોલાવે તો પણ આવી શકે અને મનસુખ વસાવા બોલાવે તો પણ આવી શકે. તો ગમે એના પરસાણમાં કિંજલ દવે જઈ શકે દોસ્તો, કારણ કે ચૈતર વસાવા બોલાવે તો પણ જઈ શકે અને મનસુખ વસાવા બોલાવે તો પણ જઈ શકે. અને બંને બાજુ બધા સરખા છે, કોઈ બાજુ એને વિરોધ નથી દોસ્તો. એ તો પરસાણ કરવા ગમે ત્યાં જઈ શકે દોસ્તો. તો દોસ્તો, ઘણાની કમેન્ટો એવી આવી રહી હતી તો ચૈતર વસાવા પરસાણ કરવા માટે કોને લાવશે? તો હજી એવો કંઈ પણ નિર્ણય આવ્યો નથી. જેવો નિર્ણય આવશે એટલે અમે તમને વિડીયો અપલોડ કરીને બતાવશું દોસ્તો. કારણ કે ચૈતર વસાવા પરસાણ કરવા માટે ગમે એ કલાકારને લાવી શકે અને મનસુખ વસાવા પણ ગમે એ કલાકારને લાવી શકે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવાના છે દોસ્તો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ખાસ કરીને તૈયારીઓ કરી રહ્યા છે અને યાત્રાઓ પણ નીકળી રહી છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે રાહુલ ગાંધી પણ ગુજરાત તરફ આવી ગયા છે અને આજે ચોથો દિવસ એનો છે આવવાનો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયો. Bye bye.